ચાણસ્માના રણાસણ ગામે મકાન માલિક નવા મકાનમાં સૂતેલા રહ્યા, તસ્કરો બાજુના જૂના મકાનમાંથી 20 તોલા સોનું ને રોકડ ઉઠાવી ગયા. ચાણસ્મા પોલીસે અજાણ્યા તસ્કરો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી. ચાણસ્માના રણાસણ ગામે આવેલા ખારાપરુ વિસ્તારમાં એક મકાનમાં ચોરીની ઘટના બનવા પામી હતી, જેમાં મકાન માલિક એ જ સોસાયટીમાં નવા બનાવેલ મકાનમાં પરિવાર સૂતો હતો. તે દરમિયાન અંધારાનો લાભ લઈ અજાણ્યા તસ્કરોએ ઘરનો દરવાજો તોડી અંદર તિજોરીમાં પડેલા સોનાના દાગીના સહિત રોકડ રકમની ઉઠાંતરી કરી પલાયન થઈ ગયા હતા. જેની જાણ વહેલી સવારે મકાન માલિકને થતાં તેઓ હેબતાઈ ગયા હતા. ત્યારે ચાણસ્મા પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. અજાણ્યા તસ્કરો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ, ચાણસ્મા તાલુકાના રણાસણ ગામે આવેલ ખારાપોરુ વિસ્તારમાં રહેતા પ્રવીણભાઈ જોઈતાભાઈ પટેલ ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. ત્યારે રવિવારે રાત્રિ દરમિયાન તેમજ એ જ સોસાયટીઓ બનાવેલ મકાનમાં પરિવાર સાથે સૂતા હતા. દરમિયાન તેમના બાજુના જૂના મકાનમાંથી કોઈ અજાણ્યા તસ્કરોએ ઘરનો મુખ્ય દરવાજોનો લોક તોડી અંદર રહેલ તિજોરીમાંથી સોનાના 20 તોલાના ઘરેણાની તેમજ રોકડ રકમ રૂપિયા 1,32,000ની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. ત્યારે વહેલી સવારે મકાન માલિકને જાણ થતાં તેમણે ચાણસ્મા પોલીસ મથકે જાણ કરતા ચાણસ્મા પોલીસ મથકના પીઆઈ SF Chavda સહિત પોલીસ સ્ટાફ સ્થળ પર પહોંચી આજુબાજુ વિસ્તારમાં તપાસ હાથ ધરી હતી. તેમજ અજાણ્યા તસ્કરો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હોવાનું ચાણસ્મા પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું. 1. સોનાના હાર 6 તોલા નંગ 2, કિંમત રૂપિયા 3 લાખ. 2. હારની બુટ્ટી 1 તોલાની નંગ 2, કિંમત રૂપિયા 50,000. 3. વીંટીઓ 2 તોલાની નંગ 4, કિંમત રૂપિયા 1 લાખ. 4. સોનાના દોરા 3 તોલાના નંગ 2, કિંમત રૂપિયા 1,50,000. કડીઓ 1 તોલાની નંગ 2, કિંમત રૂપિયા 50,000. કોટના બટન 2 તોલાના નંગ 4, કિંમત રૂપિયા 1 લાખ. બંગડીઓ 5 તોલાની નંગ 4, કિંમત રૂપિયા 2.5 લાખ તથા રોકડ રકમ રૂપિયા 1,32,000 મળી કુલ કિંમત રૂપિયા 11,32,000ની ચોરી કરી અજાણ્યા તસ્કરો પલાયન થઈ ગયા હતા. પ્રવીણભાઈ સથવારા, પાટણ એક્સપ્રેસ.